તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો શું ખરેખર જયેશભાઈ રાદડિયા ભાજપને છોડી મૂકશે, ટાટા બાય બાય કહી દેશે? કેમ કે જ્યાં સુધી ભાજપને જરૂર હતી ત્યાં સુધી જ શું ખરેખર જયેશ રાદડિયાનો ઉપયોગ કર્યો અને જ્યારે એ ગરજ પૂરી થઈ ગઈ ત્યારે સાહેબ તમે કોણ અને હું કોણ? સાહેબ, આટલા દિવસ સુધી આપણે જોયું કે સાહેબ ગરજ હોય ને ત્યારે ભલભલા લોકો સાહેબ આમ હાથ ઉપર હથેળી ઉપર રાખે, હા ભાઈ માની લો, અને આપણે કેવા ભોળા કે દિલ દઈ દિલ દઈ દઈએ ભાઈ. પણ કહેવાય છે ને સાહેબ, એક એવો સમય આવે જ્યારે ગધેડા પણ સલાહ આપવા માટે આવી જાય ભાઈ. અને એવી જ રીતે મંત્રી મંત્રીમંડળની અંદર જયેશ રાદડિયાનું નામ ન આવ્યું. જયેશભાઈ રાદડિયાનું જ્યારે નામ ન આવ્યું ત્યારે સાહેબ સૌથી મોટો ધડાકો થયો અને આ ધડાકો આખા ગુજરાતની અંદર ફેલાઈ ગયો. બધાય મંત્રી બની ગયા, કોઈ નાયબ મુખ્યમંત્રી બન્યા, કોઈ નાયબ મંત્રી બન્યા, પણ હવે આ બધાની વચ્ચે સાહેબ આખરે જયેશભાઈ રાદડિયા કઈ દિશામાં ગયા? ઉત્તરમાં, દક્ષિણમાં, પૂર્વમાં કે પશ્ચિમમાં? સાહેબ બધાય લોકો વિચારમાં રહી ગયા કે આખરે જયેશ રાદડિયા જોડે થયું શું અને શું ખરેખર હવે આને લઈને જયેશભાઈ રાદડિયા કોઈ ભાજપને ટાટા બાય બાય કહી દેશે કે કેમ? ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો જયેશભાઈ રાદડિયા, હવે તમને ખબર છે કે ભાજપમાં તેઓ જોડાયેલા છે ભાઈ, નેતા પણ છે, અને એ જયેશભાઈ રાદડિયા કે જેમને મંત્રી ન બનાવ્યા ભાઈ, મંત્રીમંડળમાં એમનું નામ જ ન આવ્યું ભાઈ. હવે જ્યારે જયેશભાઈ રાદડિયાનું મંત્રીમંડળમાં નામ ના આવતા જયેશભાઈ રાદડિયા ગુસ્સે થયા અને હવે સાહેબ આપણે જોવું મહત્વનું રહેશે કે જયેશભાઈ રાદડિયા આવનારા સમયમાં શું કરશે? શું ખરેખર જયેશભાઈ રાદડિયા ભાજપને છોડી દેશે કે કેમ? એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.